રોટલી શાક બનાવીએ છે. ભીંડા લેતો આવ્યો, ભીંડાની શાક ને 1 કિલો ભીંડા મોટી દીધા છે, ચાલશે કે? 1 કિલો ભીંડા છે અને રોટલી બનાવવા કરીએ છીએ. અમે આજે જેનો વાનું વારવા જેનો છેલ્લું વાનું તે વાસનો લઈ આવ્યો, એક ટ્રેક્ટર ભરી, આખું ટ્રેક્ટર ભરાઈ ગયું મમ્મી, ટ્રેક્ટર ભરાઈ વાસનો એનો, વાસનો એનો. અને શું જોવાનું, બરાબર તોપ મેં તો ખતરનાક તોપ મેં આવ્યો હું, તોપ મેં શિવરાજપુર બરાબર તોપ લાગ્યો. અને આવીને છે અમારો મોહડો લાલ લાલ થઈ ગયેલો, એટલો તોપ લાગ્યો. વાટે ઊભો રહેતો રહેતો આવ્યો, જઈ દુકાન હોય તે પાણીનો બોટલ લઈએ, 10 રૂપિયાવાળો પાણી પીએ, બોટલ લઈએ પાણી પીએ, એમ કરતો કરતો આવ્યો. અમે વળી ઇકો બેસવાનું નહીં કે આપણે બાઇક લઈને જઈએ એમ. ઇકો બેસી તો આપણે નહીં કશું થતું, તાર નહીં તોપ લાગતી હતું, પણ મને બાઇક લઈને જઈએ એમ શાંતિથી, આમ ભેંસોને પોણી હોની પાઈને સોય બોધીને જઈએ એમ. એ બધો ઉતાવળ કરતો એટલે એ નીકળી ગયો. પછી અમે જઈને એટલે કાતે અમને તોપ લાગ્યો પછી. અને તો બરાબર તોપ મેં ખાવા બિહાડેલો તે ગરમી હોય તો પછી થઈ. અને તોપે નહીં બેહાડો, પણ મય આવા ગરમી બિહાડે તે લાગે કે ગરમી. પછી આવતા આવતા ભીંડા લેતા ગયો, મેં કહ્યું શાકભાજીની લારી વાળો હતો, શાકભાજી વાળો, ભીંડા લીધા અને હવે આ રોટલી બનાવવા કરીએ છીએ. એટલે સવારે હવે અમે કોમ ચાલુ કરી દઈએ હવે ખેતવાનું. આપણે નવરાઈ ગયો, મોનો વળી ગયો, હવે બધું પતી ગયું છે. એટલે હવે કાલથી કટરી ભરવા કરીએ છીએ, રાડોનું કટરી ભરી દઈશું. પછી ખાતર કાઢવાનું છે સોનિયું, પછી ખેડાવવાનું છે, એવું બધું છે. ગોવરિયા હવે કાલે વેણ લીધેલા, આમ તેને દાડા પછી ગોવાર વેરવાનો થશે. કેમ કાલે વેણા એટલે કરવારી આવશે, હવે 3-4 દાડે આવશે વારી, એટલે વાંધો નહીં. તો પછી કાલે 2 દાડાનું કટર ભરી દઈએ રાડોનું પૂરું, પછી બીજો રાડો હલાવવાનો છે, તેવું બધું થશે. તો મિત્રો, હવે અમે રોધીને ખાઈ લઈએ, પછી કરીએ દીકરા. મિત્રો, આ ભીંડા વઘારી દીધા છે દક્ષાએ, ભીંડા વઘારી દીધા ને આ રોટલીનો લોટ બાંધી દીધો છે અને બીજી રોટલી બનાવી દીધી છે, શેકવાની બાકી છે. તો હવે આપણો ચૂલો હળગાવી દઈએ. પછી એની પછી કે અમે મેલ થોડો દુકાને ગયેલા, દહીં લાવ્યા. હા, દહીં ને છાશ લાવ્યા ભીંડામાં ખાવા. ભીંડામાં દહીં હોય ને તો સારું લાગે. આપણા ઘરનું દૂધ દહીં નહીં થવું, અમારા ગરમી જબર ને, એટલે અમારે દહીં નહીં થવું, કેવું જન થઈ જાય.
એટલે અમે દૂધ ભરી જ દઈએ. થોડુંક રાખીએ ત્યારે કશું સારું દહીં નહીં થવું. ઠંડી હોય તો ફ્રીજ હોય તો થાય, પણ હવે અમારે ફ્રીજ નહીં, એટલે ફ્રીજ હોય તો દહીં થાય. અને અહીંયા કઈ શું જોવાનું, ફ્રીજ ગરમી જેટલી બધી થઈ. ચાલો, હા, તો રોટલી શેકી દઈએ અમે, પછી ખાઈ લઈએ. તો ચાલો મિત્રો, જમવા. રોટલી શાક બનાવી દીધું છે. રોટલી શાક ને દહીં લાવ્યો છે, દહીં એમ કરીને ખાઈ લઈએ. અને ચટણી વાટી છે લસણવાળી. આજે અમે સવારે રોધેલું ભાત પર તે દુલો ઘેર હતો તે શેકેલી પૂરું કરી નાખ્યું. ખીચડી બનાવી ખરા બરાબર. આ દીરું ટ્યુશન ગયેલી, ટ્યુશનથી આવી વળી લગભગ 4, 4:30 જેવી આવી, તે ભૂખી જ હતી એટલે પછી એને સારું ખીચડી બનાવી. તો ખીચડી હશે, બટાકા ડુંગળી નાખીને ખીચડી બનાવેલી. હવે આ રોટલી શાક તૈયાર, જમવું હોય તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. ગોટાળું થાય તો વળી આવું કરવાનું, તોપા તેરો લાગે, ગોટાળો તેરો લાગે, ગરમી તે થાય. શું કરીએ તાર? બહાર તે બહાર હો નહીં ટકાતું એવી ગરમી છે. બહાર હોય એટલી બધી ગરમી થાય. બહાર ખાટલા વાળી બેસી રહે તે નહીં બેહાતું. અહીંયા તો અહીંયા એવું થાય. શું કરીએ હવે? ઉનાળો છે એટલે બેઠવું જ પડશે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. આટલો તોપ જ કોઈ વરહ નહીં લાવ્યો, કોઈ દિવસે નહીં બેઠો એટલો તોપ હતો આજે. જબરજસ્ત તોપ. બાઇક પર તો આમ હોમે જાણે છે ને, આગ લાગેલી હોય એમ આવે એવું. બેરે બેરે પર મેં આવી ગયેલો, આવી સીધો મોઢું ધોઈ દીધું, મોઢું ધોઈને બેહી રહ્યો જરી વાર. હવે શું જોવાનું, લીમડા તરે બેહી રહે તેની ટકાય. એ વરતા દાડે વધારે લાગે તો. ઓબા દાડે એટલે વરતું એટલે સૂર્ય ઉગે ને એટલે ઓછો તોપ લાગે. પછી આ મધ્ય ઉપર થાય પછી એમનું દાડું લાગે જાય ને તે વધારે તોપ લાગે. ઢળતું દાડું જાય ને એ વધારે તોપ લાગે તો ખતરનાક. એ આ કયો 2:30, 2:30, 3:30 વાળો એ તોપ વધારે. તો ચાલો મિત્રો, હવે પછી સવારે અમે ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું તમને. સવારે દીનુને ટ્યુશન જવાનું છે 8 વાગે, એટલે વહેલા ઉઠવાનું છે. એટલે 7 વાગે નીકળી જાય, એટલે 8 વાગે, એટલે અમારે 5 વાગે ઉઠવાનું છે સવારે હવે. તો ચાલો મિત્રો, હવે.
The next day.
Good morning મિત્રો, કેમ છો મિત્રો? Good morning. ચાલો ચા પીવા. ચા બનાવી. હવે અમે ધીમો ધીમો કરતો હા મોડો ઉઠવા બાઈ જશે.
એટલે વહેલા ઉઠી જઈએ રોજ 5 વાગે, 5:30 વાગે ચા પી લઈએ, પણ આ તો 6:30 થવા આવ્યા. મોડું ઉઠાવે છે. પાછો અમને નિહાળનું ટેન્શન ઓછું અમારે, એટલે જરીક સારું છે. આ દીરુને અમને 8 વાગે જ જવાનું એમ કે હો, અમને ઉઠી પડી કે ઉતાવળ કરે છે. હવે એવું થાય છે. આ દોહો નાખજો ચા મેં. તો ચાલો મિત્રો, ચા પીવા ચાલો. હવે આજે ખાતર કાઢવાનું હતું, ટ્રેક્ટરવાળો કાલનો ફોન કરે મને, આ સોનિયું ખાતર કાઢવા. પણ મજૂર મને, મેં એને કીધેલું, મેં કહ્યું તારા મજૂર લઈને આવજો એમ. તો હવે હમણાં મને ફોન કરી કે તારા મજૂર કરવાના કે. મેં કહ્યું હવે હમણાં મેં કે સવારમાં જોવા જાઉં કોઈ મળે મને સવારમાં. એ તો મજૂરોને હવે આગલે દાડે કહેવું પડે, આગલે દાડે બે દાડો આગળનું કીધેલું હોય ત્યાં એ કંઈ હાથમાં આવે નહીં થાય. એ તો રેતી ભરવા નાહી જાય, રેતી ભરવા નાહી જાય, કોઈ બીજી મજૂરીએ નાહી જાય, એવું નાહી જાય ને. ત્યાં હમણાં મને કે તું મજૂર લઈ આવી, તો તારા મજૂર લઈને આવજો એવું કીધું. પછી મેં હવે આવશે એને એ રહો નહીં મજૂર મળવાના અમને, એ કાલ સુધી આવવાનો એને. હવે અમે ચા પીને પછી પેલું કટરી હટરી ભરીએ છીએ. હવે ખાતરવાળું હવે કાલે બે દાડા પછી જ થવાનું. હા, આવી રીતે થાય. મજૂરને આજનું કહે તો અહીંયા કાલ એ હવે પછી વાયદો કરે બે દાડાનો એમ પછી એવું. તો ચાલો મિત્રો, હવે અમે ચા પી લઈએ. ચા પીને બીજું કામ કરીએ. હવે દાળ ભાત બનાવવા કરીએ છીએ ખરા. દાળ મેલી છે અને ભાત બનાવવા કરીએ, દાળ ભાત બનાવી દઈએ બસ, બીજું કશું નહીં. પછી પાછું હોજે રોંધશું ઠેઠ. દાળ ભાત છે ને વળી કંઈક શાક એવું લાગે તો ગોવાળિયાનું શાક બનાવવા કીધેલી આવી, પણ જો ને હા ચાલશે એ તો. હોજે ભીંડા બનાવેલા તેવું વધીને છે પાછું તે ખાઈ લેશે. તો ચાલો મિત્રો, ચા પીવી હોય તો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવી હોય તો ચાલો મિત્રો. હા, અને અમે ઓનું વારવા ગયેલો કાલે, તો એના હવે વીડિયો બનાવ્યા છે તેવો આમાં મૂકું છું. કાલે અમે ઓનું વાર લાવેલો, વાસણ ટ્રેક્ટર બદલાવેલા, બધું એનો વીડિયો બનાવેલો છે, તે બી આ વીડિયો મૂકું છું આપણે. તો ચાલો મિત્રો.
હા, આજે એવું જ આવશે.